અંબાજીમાં જામ્યો ક્રિકેટ ફીવર લોકોને સ્ટેડિયમમાં ટિકિટ ન મળતા હોટલોમાં મોટી સ્ક્રીન ઉપર ક્રિકેટ મેચ નિહારી રોયલ રાયકા ગ્રુપ દ્વારા મોટી સ્ક્રીનનું કરાવ્યું આયોજન મોટી સંખ્યામાં ક્રિકેટ રસિકો ક્રિકેટ જોવા ઉમટ્યા આજની મેચ રોમાંચક હોવાનું અનુમાન હજી સ્ટેડિયમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની એન્ટ્રી થયા બાદ તકતો પલટાઈ શકે છે ભારત ટીમે વધુ મહેનત કરવાની જરૂરિયાત ક્રિકેટ રસિકોને ભારતની ટીમ વિજેતા બનશે તેવો આશાબા ટાઈમ્સ ઓફ બનાસ ન્યૂઝ અંબાજી

देखने को मिला था उस मैच में कितना ओ साइज आज के मैच में ड्यू फैक्टर काफी होने वाला है चलिए कमीस ने यहां फील्डिंग गरीब ने बड़े तो किया उसके बाद यहां मोइन ने caught behind के डिस्मिसल देखें आप तो हैरान रहेंगे bold caught behind पे रुके हुए हैं इस दिन में और एक चीज पता है हमारे पास गेंदबाज है इनफॉर्म गेंदबाज